જુનાગઢ છે અમારું છે. હવે એને બોલવાનું છે ને.
હમ
રોષ એટલે જ મેં કીધું ને કે પાણીયારીના હોય તો એકવાર અહીં આવે ને, કોકને મોકલ અહીંયા, એકવાર હિન્દુસ્તાનમાં મોકલ તો તને ખબર પડે. અરે જુનાગઢમાં જ મોકલ ને તો એ વીખી નાખે, નામ લે તોય વીખી નાખે.
હમ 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 હમ
ઓલો બાપ એક બસ છે, સેજ હળી થઈ હતી તો ખબર ન પડી સર્જિકલ સ્ટ્રાઇક કેવી થઈ. આ નાપાક છે ને, નાપાક અમથા આપણે કહીએ છીએ ને, પોતાના દેશનું જાળવી નથી શકતા ને હજી અહીંયા બેઠા બેઠા દાવા કરે કે ભાઈ અમે તો એમ જુનાગઢ અમારું છે.
બિલકુલ.
હું તમારું જુનાગઢ છે? જુનાગઢ આ હિન્દુસ્તાનનું એક અંગ છે અને અમે તો વટથી કહીએ છીએ ને, અમરદાસ ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે બહાઉદ્દીન કોલેજની અંદર જયારે જુનાગઢની પ્રજાને ભેગી કરી ત્યારે 99.99% લોકો એમ કીધું હતું કે અમે હિન્દુસ્તાન આઈને જ રહેવા માંગીએ છીએ.
હમ
એને 20 વાર નિવેદનો કર્યા, એના નકશા હોય એમાં આપણું બતાવતા હોય કે જુનાગઢ અમારું છે.
હમ
તમારું છે હું તમારું પોતાનું છે એ પણ તમારું નથી, બીજું ક્યાંથી તમારું થાય?
હમ હમ વધુ એક વખત પાકિસ્તાનની નાપાક હરકત સામે આવી છે અને જુનાગઢ પોતાનું હોવાનો દાવો કર્યો છે, ત્યારે ગુજરાતભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને પાકિસ્તાનના જે નારા લાગી રહ્યા છે, pakistan વિરોધી નારા લાગી રહ્યા છે, ત્યારે આપણી સાથે જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર આપણી સાથે ગિરીશભાઈ કોટેચા જોડાયા છે. ગિરીશભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો વધુ એક વખત જુનાગઢ પોતાનું હોવાનો પાકિસ્તાને દાવો કર્યો છે?
Pakistan તો આની પેલા પણ ઘણી વાર દાવો કર્યો હતો એમ, પણ એની હિસ્ટ્રીની ખબર નથી.
હમ
આપણો આ દેશ જયારે આઝાદ થયો ને ત્યારે આરજી હકુમતની સ્થાપના થઈ અને સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની અંદર બહાઉદ્દીન કોલેજની અંદર મતદાન કરવામાં આવ્યું અને 99.99% લોકોએ અમે હિન્દુસ્તાન ભેગા રહેવા માંગીએ છીએ, કારણ કે આને અહીંનો એક રાજા એણે જે ભૂલ કરી હતી, પણ સરદાર વલ્લભભાઈ પટેલે જે રીતે આખે આખી શામળદાસ ગાંધીને બનાવવામાં આવ્યા અને શામળદાસ ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે બહાઉદ્દીન કોલેજની અંદર જયારે જુનાગઢની પ્રજાને ભેગી કરી ત્યારે 99.99% લોકો એમ કીધું હતું કે અમે હિન્દુસ્તાન આવીને જ રહેવા માંગીએ છીએ.
હમ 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 હમ
Pakistan વાળાની જે હાલત છે ને એ આ બધું ભૂલાવા માટે થઈ, એની પોઝિશન અત્યારે અહીંયા ભયંકર ખરાબ છે, એનું ક્યાંય ધ્યાન પડતું નથી, કારણ કે ત્યાં તો કોઈ નિયમ તો છે નહીં, લશ્કરના હાથમાં બધું હોય, રાજકારણ પણ ભયંકર ખરાબ હાલતું હોય, મોંઘવારી, બેકારી, ભૂખમરો.
હમ હમ હમ
આજ પાકિસ્તાનના ટીવી સમાચાર અમે જોઈએ ને તો આપણને પોતાને દયા આવે કે ત્યાંના પ્રજાની હાલત શું હોય છે, અને આનું ધ્યાન ભટકાવવા માટે થઈ અને આ લોકોએ એવું હોય ત્યાં નિવેદન આપે.
હમ
ટૂંકી વાત તો એટલા પૂરતી જ કહી દઉં ભાઈ.
જી જી બિલકુલ.
એટલે એ આ નાપાક છે ને, નાપાક અમથા આપણે કહીએ છીએ ને, પોતાના દેશનું જાળવી નથી શકતા ને હજી અહીંયા બેઠા બેઠા દાવા કરે કે ભાઈ અમે તો એમ જુનાગઢ અમારું છે.
બિલકુલ.
હું તમારું જુનાગઢ છે? જુનાગઢ આ હિન્દુસ્તાનનું એક અંગ છે અને અમે તો વટથી કહીએ છીએ ને કે અમારા જે પ્રાઇમ મિનિસ્ટર છે નરેન્દ્ર મોદી સાહેબ, અમારી અમે તમે આંખ ઊંચી કરીને જોઈ પણ શકો એવી તમારી પોઝિશન નથી. ઓલો બાપ એક બસ છે, સેજ હળી થઈ હતી તો ખબર ન પડી સર્જિકલ સ્ટ્રાઇક કેવી થઈ, એ સ્ટ્રાઇક કેવી થઈ.
હમ હમ બિલકુલ.
હા, અને આ તો એનું પોતાને ન્યા કંઈક નવો મુદ્દો લઈ આવે, કારણ કે પ્રજા મારવા દોડે એમ છે. હજી Pakistan વાળાઓને છૂટ આપે ને તો ધોડી ધોડીને હિન્દુસ્તાનમાં ઘરી જવા માંગે, કારણ કે અહીંયા જે મુસ્લિમ લોકો સુખી છે ને એવા ન્યાના એક પણ ટકો સુખી નથી.
હમ હમ
ભૂખમરો, ચોરી, લૂંટ, લફંગાઈ, અંદરો અંદર લઈને એ આખો દેશ જ, આખું વિશ્વ એના જ તો આતંકવાદી કહી દીધું.
હમ હમ બિલકુલ.
વિશ્વના કોઈ પણ માણસો એને બોલાવવા તૈયાર નથી પાકિસ્તાનને. અને આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને કેમ એક એક જગ્યાએ બોલાવે છે, એટલે એ લોકોની અંદરો અંદર ભયંકર ખરાબ હાલત છે.
હમ હમ હમ
હમણાં આપણે ચૂંટણીમાં પણ જોયું. હવે એવું બને કે આખે આખી મતપેટીઓ ફરી જાય, પણ ઈ દેશમાં રહી જ ને એ લોકો પણ અત્યારે એમ સમજે છે કે ભાઈ અમારી મોટા મોટી ભૂલ થઈ કે અમે આ પાકિસ્તાનમાં રહીએ છીએ.
હમ બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. ગિરીશભાઈ, સવાલ એ થઈ રહ્યો છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ જુનાગઢ છે ગુજરાતનું હૃદય માનવામાં આવે છે અને કોઈની તાકાત નથી કે તેની સામે આંખ ઊંચી કરીને જોઈ શકે, તેમ છતાં પણ વારંવાર આ રીતના દાવા કરવા કેટલા અંશે યોગ્ય?
એક ટકો પણ વ્યાજબી નથી, પણ આ લોકોને કરે હું હાલો ત્યાં બેઠા બેઠા બોલવું જ ને. એને કે તારા કોઈક પ્રતિનિધિને મોકલ અહીં જુનાગઢ, મને આવીને એકવાર વાત કરાવ તો ખબર પડે.
હમ
બહુ બહાદુર હોવ અને બહુ આવડત હોય તો એકવાર એટલું કરો ને કે તારો કોક મોકલ ત્યાંથી Pakistan નો તારો કોઈ મિનિસ્ટર ને કે કોઈ તારો સંસદ સભ્ય કે ધારાસભ્ય હોય એને મોકલ અહીંયા, અને અહીંયા આવીને ખાલી વાત તો કરવાની તેવડ હોય તો એને કે એકવાર મોકલ તો કરો તો ખબર પડે ભાઈ તને.
હમ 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 હમ. તો ગિરીશભાઈ, આપણે સૌ કોઈ જાણીએ છીએ તો વારંવાર આ રીતના દાવા કરવા તેના પાછળનું હકીકત શું હોઈ શકે? કારણ કઈ કે ભાઈ એમને ખ્યાલ છે કે ભાઈ હકીકત જુનાગઢ છે આપણું છે કોઈ.
કઈ નહીં બાપુ, ત્યાંની પોઝિશન આખું આખું વર્લ્ડ જાણે. આપણે પણ પાકિસ્તાનના જયારે એન્કરો ટીવીમાં સમાચાર જોતા હોય ને એના ને એના કાપતા હોય છે કે અમારી ભયંકર ખરાબ હાલત છે.
હમ હમ હમ
એમાં રાજ જે વડાપ્રધાન આવે ને એને ફરજિયાત જેલમાં જવાનું ફરજિયાત એમ. અત્યાર સુધીનો તમે એનો ઇતિહાસ જોઈ લ્યો, ત્યાં રાજકારણમાં આવ્યો ને વડાપ્રધાન થયો એટલે જે વડાપ્રધાન આવે બીજા વડાપ્રધાન પાછો જેલમાં ઘાલતો જાય.
હમ હમ હમ
હવે તમારું તો સુધારો, આ બાજુની વાતો તો બંધ કરે. અને આ તો એક કોક પોઈન્ટ આવો મૂકી દે અમારું, ત્યાં બેઠા બેઠા કોકને મોકલ અહીંયા એકવાર હિન્દુસ્તાનમાં મોકલ તો તને ખબર પડે.
હમ હમ
અરે જુનાગઢમાં જ મોકલ ને તો એ વીખી નાખે, નામ લે તોય વીખી નાખે, અહીંના મુસ્લિમો જ વીખી નાખે.
હમ હમ હમ
એને પણ ખબર છે કે જે હિન્દુસ્તાનની અંદર આ લોકોને જે મજા છે ને, અહીંયા તો બધાને એક હરખા રાખે છે.
હમ હમ
હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, બધાને હરખો આપણા બંધારણે હક આપ્યો છે અને બધા ખૂબ રાજીથી ને રહી છે.
બિલકુલ
એ તો અહીંના અમારા મુસ્લિમ મિત્રો પણ અમને કહેતા હોય કે ભાઈ અહીંયા અમે જે છીએ ને એ અમારા માટે મોટું ગૌરવની વાત છે.
બિલકુલ. હમ
ત્યાંના પાકિસ્તાનમાં જે હાલત છે, ભૂખમરો છે, તમે વિચાર તો કરો, માણસને ખાવાનું બે ટેમ નથી મળતું.
હમ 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 તો સીધી રીતે કહી શકાય ગિરીશભાઈ કે ભાઈ લોકોને ગેરમાર્ગે દોરવા માટે ક્યાંક ને ક્યાંક ત્યાંના નાગરિકો છે તેનો સરકાર સામે વિરોધ છે તેને.
હા, બસ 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 બસ. હા, એના નાગરિકોને કે હજી અમે દાવો કરીએ ભાઈ, ત્યાં બેઠા બેઠા તો તમે વર્લ્ડની પણ વાતો કરી શકો, તમારો ભરોસો કોઈ કરે? તમારી હાલત તો જોવ. અને હજી ત્યાં બેઠા બેઠા, અને હું તો કહું કે એનામાં એટલી તેવડ હોય તો ખાલી જુનાગઢમાં એક તારો એને કે પ્રતિનિધિ મોકલ પાકિસ્તાનમાંથી જાણવા માટે પણ પાછો અહીંથી જાય પણ ન. અને બીજું, આનું કાયદેસર સરદાર વલ્લભભાઈ પટેલે એ સમયે જયારે મતદાન, ત્યારે જુનાગઢની પ્રજા પણ અચરજમાં પડી ગઈ હતી અને એને 99.99% કાયદેસરનું મતદાન થયું અને એ લોકો એમ કીધું કે નહીં, અમે બધા હિન્દુસ્તાનમાં જ રહેવા માંગીએ છીએ.
બિલકુલ. ગિરીશભાઈ, જ્યારથી આ સમાચાર આવ્યા છે, આ વાત જ્યારથી સામે આવી છે, ત્યારે પૂરા જુનાગઢમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો ખુલીને આ pakistan સામે નારા લગાવી રહ્યા છે. તો એક જુનાગઢના નાગરિક તરીકે શું કહેશો તમે?
અરે જુનાગઢનો રોષ હોય જ ને, આવી બેઠા બેઠા ત્યાંથી ને વાતું કરો કે જુનાગઢ છે અમારું છે, હવે એને બોલવાનું છે ને. રોષ એટલે જ મેં કીધું ને કે પાણીયારીના હોય તો એકવાર અહીં આવે ને, આવે અહીંયા ને કઈ કે અમારે અમારું છે એમ બોલે તો ખરા. હવે ત્યાં બેઠા બેઠા બાપુ નિવેદન દેવામાં એને શું વાંધો? ઓલા શેખ ચલીના ના વિચાર માણસો કરતા રાતના હુતા હોય ને આવા વિચાર કરે.
બિલકુલ. શું તમે શું કહેશો, ત્યાં શું લોકોનો માહોલ છે જુનાગઢનો? જ્યારથી આ વાત સામે આવે છે લોકો શું કહી રહ્યા છે?
અહીંયા એટલે લોકોનો માહોલ એને ગણતા બાપુ આના નિવેદનને એ કોઈ જુનાગઢ વાળા ગણતા પણ અમુકની મજાક કરે એકબીજાને કે આ બુદ્ધિ વગરના ત્યાંથી આવી ચર્ચાઓ કરે, કારણ કે એમાં કઈ હોય તો અહીંયા કરી શકે ને બાપુ. જે પોતાનો દેશ નથી સાચવી શકતા, જેની હાલત ભયંકર ખરાબ છે.
બિલકુલ બિલકુલ. ગિરીશભાઈ, જ્યારથી આ વાત સામે આવી છે લોકોમાં પણ રોષ છે અને ખાસ કરીને એટલું કહી શકે કે ભાઈ જુનાગઢ તો આપણું છે ને આપણું જ રહેવાનું છે, કારણ કે આ સંતોની ભૂમિ છે અને જુનાગઢ જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છો કે કોઈ પણ વાત હોય જુનાગઢનું હંમેશા એક હૃદય માનવામાં આવી રહ્યું છે અત્યારે ગુજરાતનું.
બાપુ જુનાગઢ જિલ્લો એટલે દત્ત દાતાર ગિરનારની નગરી, અહીં નરસૈયાની ભૂમિ, બાજુમાં સાસણ, જ્યાં એટલે આખા એશિયાના સિંહ દર્શન તમને જોવા મળે, એની જ બાજુમાં સોમનાથ મંદિર.
તેની બિલકુલ.
એટલે આ તો આખા હિન્દુસ્તાનનું હૃદય સમાન છે ને એ લોકો વાતું કરે બાપુ, એનું આવે પણ હું અહીંયા.
જે જુનાગઢના કેટલાક અને ગુજરાતના કેટલાક ઇતિહાસકારો છે, ઇતિહાસવિદો છે, તેમણે પણ આ વાતને વખોડી કાઢી છે.
આ પણ સાહેબ બધા વખોડી કાઢે ને, નાની આપણે પણ વર્ષોથી ને આજ સાંભળીએ, હવે એને 20 વાર નિવેદનો કર્યા, એના નકશા હોય એમાં આપણું બતાવતા હોય કે જુનાગઢ અમારું છે. તમારું છે હું, તમારું પોતાનું છે એ પણ તમારું નથી, બીજું ક્યાંથી તમારું થાય?
બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર ગિરીશભાઈ અમારી સાથે જોડાયા. તો હતા જુનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા. જે રીતે તેમણે વાત કરી છે કે ભાઈ માત્ર દાવો કરવાથી કશું થતું નથી, જુનાગઢ ગુજરાતનું છે અને ગુજરાતનું જ રહેવાનું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.